આ રીતના અહીંયા સિસ્ટમ હોય છે જમવાનું, બધી જ વસ્તુ હોય છે અહીંયા 20થી 25. જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે મિતાજભાઈનો જન્મદિવસ છે. તો ઓલરેડી આપણે મિતાજભાઈના હરેક જન્મદિવસ કાંઈક પણ સેવાકીય પ્રવૃત્તિ કરી અને ઉજવતા હોઈએ છીએ. તો આપણે મિતાજભાઈ અત્યારે 4 વર્ષના થયા છે, તો એના જન્મદિવસ કંઈક વૃદ્ધાશ્રમમાં વૃદ્ધ માતા પિતાને ભોજન જમાડીને, કંઈ જરૂરિયાતમંદ વ્યક્તિઓને જરૂરત પૂરું પાડીને અથવા નાના બાળકોને ચહેરા ઉપર સ્માઇલ લાવીને આપણે બધા જન્મદિવસો એના ઉજવતા હોઈએ છીએ. તો આ ચોથો જન્મદિવસ છે એનો, અને આ જન્મદિવસ આપણે અગાઉ સેવા એની કરી નાખી છે. ઓલરેડી આપણે નવરાત્રીનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો વૃદ્ધાશ્રમમાં. મિતાજભાઈના જન્મદિવસ નિમિત્તે જ એ સેવા આપણે કરી હતી. તો તારીખ મિતાજભાઈના જન્મદિવસની બાકી હતી. તો અત્યારે મિતાંશનો જન્મદિવસ છે આજે. તો આજે કંઈક પ્લાનિંગ એવી રીતના કર્યો છે કે મારા ફેમિલી સાથે અમે કંઈક જમવા માટે જવાના છે. તો ગામડેથી મારા મમ્મી આવ્યા છે, મારા કાકી આવ્યા છે, તો એ બધાને સાથે મળી અને અમે જાશું અત્યારે હોટલમાં, જ્યાં સાત્વિક ભોજન મળતું હોય, જ્યાં સારી હોટલ હોય, સુરતની બેસ્ટ હોટલે અમે જવાના છે. તો આપણે ત્યાં હોટલે મળીશું. અને હોટલનો વિચાર અમે એટલા માટે કર્યો છે મિત્રો, કોઈ પણ જન્મદિવસ અથવા ફંક્શન હોય એટલે આપણે ઓલરેડી સેવા કરવાની હોય છે અને સેવા કરવી જ જોઈએ. આપના ઘરમાં પણ પ્રસંગ કાંઈ હોય, બર્થડે હોય, તો તમે અવશ્ય સેવા કરજો. અને આપણે પણ સેવા કરીએ જ છીએ, સેવાના ભાગરૂપે આપણે આગળ આવીએ છીએ. પણ આજે કોઈ આપણા ઘરમાં વડીલો હોય તો એ ક્યારેક ક્યારેય પણ હોટલમાં જતા ન હોય અથવા તો આ કલ્ચર અપનાવવા માંગતા હોય પણ તે આવી ના શકતા હોય અથવા તો આપણે લઈ નહીં જઈ શકતા હોય. તો આજે મારા મમ્મી મારી સાથે છે, તો કારણ કે વડીલોને હોટલમાં જવું તો હોય પણ આપણે લઈ જતા નથી, તો અમે એવી રીતના આયોજન કરેલું છે કે મારા મમ્મી છે, મારા કાકી છે, તો એ બધાને સાથે લઈ અને અમે હોટલે જશું જમવા માટે. સેવાકીય પ્રવૃત્તિમાં જોડાઈ રહેજો, કારણ કે આપણે માણસ છે તો માણસની મદદ કરીશું. પણ આ એક નાનકડા ભાગરૂપે અમે જમવાનો, કારણ કે અન્ન બ્રહ્મ છે, તો અન્ન જમાડવું એ પણ એક સારી બાબત કહેવાય. તો બધા મિત્રો જે મારી સાથે જે કામ કરતા હતા એ થોડા મિત્રો છે, અમે ફેમિલીમાં બધા છે. મિતાજભાઈ, આપણે બધાને કઈ બાજુ લઈ જવાના છે? અન્નપૂર્ણામાં. તો મિતાજભાઈનું કેવું છે કે અન્નપૂર્ણા હોટલમાં જવાનું છે. તો આપણે મિતાજભાઈની ખ્વાહિશ પૂરી કરીએ જન્મદિવસ નિમિત્તે.
ચાલો બધા મિતાજભાઈના બર્થડે માં જમવા.
તો પહોંચી જાજો બધાય. તો આપણે જવું છે ને હવે અન્નપૂર્ણામાં જ જવું ને, બધાને લઈ જવાના છે ને? તે બધાને ચોકલેટ આપી હતી?
હા, કે
હે, ભૂલી ગયો?
ભૂલી ગયો.
તો ચોકલેટ આપણી પાસે પડી છે, બધા બાળકોને તું ચોકલેટ આપી દેજે. અને પછી સેવા કરવા જવાનું છે કે? હે, ક્યાં સેવા કરવા જશું આપણે? હે,
બાળકોને ખાવાનું
બાળકો પાસે જમવાનું હોય ને ત્યાં જશું, બરાબર? હા, ઓકે. આપણે મિતાંશભાઈ નું કેવું છે, બાળકોને કઈ જમવાનું ના હોય એની સેવા કરવા જશું, તો આપણે ચોક્કસ જશું. અત્યારે આપણે જઈએ છીએ જમવા બધા ફેમિલી સાથે, તો મળીશું તમને હોટલે, અમને બતાવીએ કે અન્નપૂર્ણા હોટલ કેવી છે અને કઈ રીતના એની વ્યવસ્થા છે. તો ચાલો અત્યારે જઈએ આપણે અન્નપૂર્ણા હોટલે. થોડુંક લેટ થઈ ગયું છે.
નહીં, તમે
અમારા મમ્મી છે, અમારા કાકી છે, સ્પેશિયલ ગામડેથી આવ્યા છે, તો એને લઈને જઈએ છીએ આપણે હોટલમાં. અત્યારે ફેમિલીના ઓછા સભ્યો છે, બધા ભાઈઓ અત્યારે ગામડે છે. ચાલો મળીએ અત્યારે અન્નપૂર્ણામાં.
તો ઓલરેડી આપણે અત્યારે હોટલે પહોંચી ગયા છે. જુઓ તમે, અહીંયા ઓલરેડી કેટલી બધી ગાડીઓ છે, વધારે ટ્રાફિક છે. આપણે નંબર લખાવેલો હતો, આપણો વારો અત્યારે ઇનકેસ 10, 10:30 વાગે આવશે. બસ હવે અત્યારે જઈએ આપણે હોટલમાં અંદર ને વ્યવસ્થા કઈ રીતના છે એ તમને આપણે બતાવીએ. મિત્રો, આપણી સાથે હિંમતભાઈ ઓલરેડી બધામાં હોય જ, પણ આ વખતે કામને હિસાબે હિંમતભાઈ પહોંચી નથી શક્યા.
તો અહીંયા આમ તો ફેમિલી બધું ફોટા પાડે છે. આ છે હોટલ મિત્રો, એટલી બધી વિશાળ હોટલ છે, ખૂબ સારી એવી હોટલ છે. અહીંયા વ્યવસ્થા જોવો તમે ખાલી, અનલિમિટેડ જમવાનું. મારા કાકી છે, સ્પેશિયલ ગામડેથી આવ્યા છે. આગળ મારા મમ્મી અને થોડા મિત્રો બેઠા છે. તો આખું ફેમિલીના બધા સભ્યો સૂપ પી રહ્યા છે અત્યારે. કીધું નહીં માં? જમવા માટે જઈએ છે હવે બધા ફેમિલીમાં. આ રીતના અહીંયા સિસ્ટમ હોય છે જમવાનું, બધી જ વસ્તુ હોય છે અહીંયા. 20થી 25 આઈટમ હોય છે જમવાનું, જેટલું ખાવું એટલું ખાવું.
થઈ જાય મિતા ને પ્રેમ જોવા તો આવે.
આવી કંઈક આની ડીશ હોય છે, બધી જ વસ્તુ હોય છે જમવાની.
પરેટી કરતા રોટલી ખવડાવું ને.
એક સાથે 25 આઈટમ છે. અહીંયા આપણે બેસી ગયા છે જમવા માટે. લાસ્ટ પ્રોગ્રામ આઈસ્ક્રીમ નો રહ્યો છે હવે.
આઈસ્ક્રીમ તો ખાય.
આ બધા આઈસ્ક્રીમ ખાય છે. જમી લીધું ભરપેટ બધા.